આમોદના ટેલોટ ગામે વાળાહી માતાજીના મંદિરે પુનઃપ્રણ પ્રતિષ્ઠા બાદ ચોથો નવચંડી યજ્ઞ યોજાયો આમોદ તાલુકાના ટેલોટ ગામે યુવાનો અને વડીલોના સહયોગથી વડોદરા સ્થિત ટેલોદ ગામના વતની એવા દિનેશભાઈ પટેલના નેતૃત્વમાં વાળાહી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ કાર્ટકવટ પાચમના દિવસે ચોથા નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ટેલોટ ગામે વારાહી માતાજીના મંદિરે ભૂદેવ ભટ્ટની આગેવાની હેઠળ વૈદિક મંત્રોચ્ચાર સાથે સંગીતમય શૈલીમાં સવારથી જ નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો હતો સાંજે પાંચ કલાકે શ્રીફળ હુમાયા બાદ ગામ લોકોએ તેમજ હાજર મહેમાનોએ માતાજીની સમૂહ આરતીનો લાભ લીધો હતો તેમજ નવચંડી યજ્ઞ નિમિત્તે ભાઈઓ બહેનોએ માતાજીના ગરબે નવચંડી યજ્ઞ બાદ ગામ લોકો સહિત આસપાસના ગ્રામજનોએ અને મહેમાનોએ માતાજીના મહાપ્રસાદીનો પણ લીધો હતો આ પ્રસંગે ગામના દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તેલોટ ગામે માતાજીના મંદિરે ઘણા નવચંડી યજ્ઞ કરવામાં આવ્યા છે પરંતુ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા બાદ સતત ચોથો નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો છે અને હજુ ગામના આગેવાનો ગોપાલભાઈ સુરેશભાઈ ભીખાભાઈ ઘનશ્યામભાઈ તેમજ વિનોદભાઈના સાથ સકાઠ રાખી આગળ પણ સુંદર કાર્યક્રમો કરતા રહીશું રિપોર્ટર મોહસીન કારા સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી આજ રોજ તેલુટ ગામમાં ચોથા નવચંદી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે એમાં સમસ્ત ગ્રામજનો તેમજ વરાઈ માતાની કમિટીના સભ્યો એ પૂરો સરકાર સાથે આ નવચંદી યજ્ઞ સંપન્ન કરેલ છે અને તેથી બહારથી વધારેલા મહેમાનો તેમજ સમસ્ત ગ્રામજનો ઉત્સાહપૂર્વક અને સમસ્ત કમિટી વતી એમનું હાર્દિક આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયમાં આ રીતે અમે આ રીતે નવા પ્રોગ્રામ અને નવા આ રીતે ગામને પ્રોત્સાહિત થાય એવા કાર્યક્રમો કરીશું એવું અમને પ્રોત્સાહન મળે એ જય માતાજી આજ રોજ અમે તેલોટ ગામમાં આમ તો ઘણી નવચંદી કરી છે પણ અમે પૂર્ણ પ્રેટિસતા પછી એવું નક્કી કરેલું કે પાંચ નવચંદી કરીશું પાંચ એટલે અમે માનતા રાખી હતી પછી આગળ બી કન્ટિન્યુ કરીશું પણ પાંચ નવચંદીમાં આજે ચોથી નવચંદી થઈ છે જેમાં સમગ્ર ગામ વડીલો ભાઈઓ બહેનો ખાસ અમારા મહિલા મંડળના પ્રમુખ વડોદરાથી અમારા લખીમાસિંહ આવ્યા છે એમના સંત ગોપાલભાઈ આવ્યા છે અમારા ઘનશ્યામભાઈ છે એ અમારા પિતાભાઈ છે સુરેશભાઈ છે વિનોદભાઈ છે આ બધોનો ખાસ એવો સાથ સહકાર હતો અને અમે ખાલી ઓર્ડર જ કરતા હોઈએ છે બાકી મેઇન પાયાના કાર્યકરો આ જ છે અને એમની પાસે બી આગળ અમે બી અપેક્ષા રાખીએ છીએ કે આનાથી બી સારા કાર્યક્રમો આપણે ગામમાં કરીએ ગામનું સંગઠન રહે અને આ વર્ષે અમે ખાસ એવું છે કે અમારા મહિલા મંડળે જે કીધું હતું ગામમાં કેરી ફરી તમે પેલું દૂધનું કંઈક કરજો એમ જેથી ગામમાં જે બી કંઈક કશું વિઘર આવે એ વિઘ્ન દૂર થાય તો એ બી અમે ખાસ કરેલું ગામને કેરી ફરી અમે દૂધ પછી જે જેટલું જે હોય જે મહારાજ કે એ પ્રમાણે પણ બાદને બધું કરી અને આ વખતે અમે નવું કર્યું છે અને આવું હવે દર નવચંડીમાં કરીશું અને અમારા જે પંડિતજી અમારા જયેશભાઈ ભટ્ટ એ પણ દર વર્ષે અમારા ગામના જ યજમાન છે અને દર વર્ષે એમનો બી સારો સાથ સહકાર હોય છે અને આ વર્ષે પણ એમની ટીમ છે ને એમનો બી સારો સાથ સહકાર હતો જય માતાજી